નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું સાગર કાછડિયા વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર ચાર, કાર્બન અને તેના સંયોજનો. તો વિદ્યાર્થી મિત્રો, આજનો આપણો પ્રથમ પ્રશ્ન છે કે કોઈ પણ હાઇડ્રોકાર્બન સંયોજનનું કોઈ પણ હાઇડ્રોકાર્બન સંયોજનનું બંધારણીય સૂત્ર કેવી રીતે નક્કી કરવામાં આવે? કોઈ પણ હાઇડ્રોકાર્બનનું બંધારણીય સૂત્ર કેવી રીતે નક્કી કરવામાં આવે, ઉદાહરણ આપીને સમજાવો. ચલો, સરળ કાર્બન સંયોજનનું બંધારણ. જે સરળ કાર્બન સંયોજનો છે એનું બંધારણ આપણે બે તબક્કામાં નક્કી કરવામાં આવે છે. તબક્કો પહેલો કે પ્રથમ તબક્કામાં કાર્બન પરમાણુઓને એકબીજા સાથે એકલ બંધથી જોડવામાં આવે. બે તબક્કામાં એનું બંધારણ નક્કી કરવામાં આવે. પહેલા તો શું કરવાનું? કાર્બનને એકલ બંધમાં એકબીજા સાથે જોડવાના, જેમ કે કાર્બન સિંગલ બંધ કાર્બન. આમ આ તબક્કામાં કાર્બનની એક સંયોજકતા કાર્બન પરમાણુ વડે જ સંતોષાઈ જાય છે. કાર્બનની સંયોજકતા કોના વડે સંતોષાય? કાર્બન વડે જ સંતોષાય છે. બીજો તબક્કો, બીજા તબક્કામાં કાર્બનની બાકી રહેલી સંયોજકતાઓ હાઇડ્રોજન પરમાણુ દ્વારા સંતોષવામાં આવે. પહેલામાં શું કર્યું? કાર્બન કાર્બન જોડ્યા. હવે કાર્બનની જે બાકીની સંયોજકતા છે હાઇડ્રોજન વડે સંતોષવામાં આવે. તો કે દરેક કાર્બન પરમાણુની ત્રણ સંયોજકતા સંતોષ્યા વગર બાકી રહે છે. કારણ કે આપણે કાર્બન કાર્બન લખીએ તો કે કાર્બનની ચાર, આ પહેલા કાર્બનની પહેલી, બીજી, ત્રીજી, ચોથી, આ બીજા કાર્બનની પહેલી, બીજી, ત્રીજી અને ચોથી, આ બેયની ચાર ચાર સંયોજકતા મેં દર્શાવી. હવે બે કાર્બનને હું લાઇનમાં જોડું છું, ક્રમમાં જોડું છું, છતાં આ જો એક, બે અને ત્રણ, અહીંયા પણ એક, બે અને ત્રણ, કુલ કેટલી? ત્રણ સંયોજકતા એ સંતોષાયા વગરની બાકી રહે છે. તેથી તે દરેક ત્રણ હાઇડ્રોજન પરમાણુ સાથે બંધ બનાવીને એની સંયોજકતાને છે પૂરી કરવામાં આવે. એટલે કે આ બધી જગ્યાએ શું લગાડી દેવાનું? હાઇડ્રોજન. એટલે કે કાર્બન કાર્બનની સંયોજકતા સંતોષાઈ ગઈ હાઇડ્રોજનની મદદથી. તો દરેક કાર્બન પરમાણુ એ ત્રણ હાઇડ્રોજન પરમાણુ સાથે જોડાયેલા છે. આપણે અહીંયા જે કર્યું એ જ, આ પહેલા કાર્બન સાથે એક, બે, ત્રણ, આ બીજા કાર્બન સાથે એક, બે અને ત્રણ, ત્રણ હાઇડ્રોજન જોડાયેલા છે. ત્યારબાદ ઇથેનનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ સમજાવો. અહીંયા તમને શું કીધું છે? ઇથેન. તો પેલા ઇથેનમાં શું આવે? તો કે કાર્બન.
ઇથેનમાં શું આવે? મિથેન, ત્યારબાદ ઇથેન. તો ઇથેનમાં કાર્બન આવે, કાર્બન. કાર્બનમાં પરમાણુ ક્રમાંક કેટલો છે? છ. તો ઇલેક્ટ્રોન રચના શું થાય? બે ચાર. શું થાય? બે ચાર. હવે ચાલો આપણે ઇથેનની વાત કરીએ તો ઇથેનમાં શું હોય? મિથેન સી એચ ફોર, ઇથેનમાં સી ટુ એચ સિક્સ. આ છે ઇથેન, કાર્બનનું લખી નાખ્યું. હાઇડ્રોજન છે, હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક, ઇલેક્ટ્રોન રચના એક, તો એકને શું કરશે? ભાગીદારી કરી લેશે. તો કાર્બન પાસે કેટલા છે? ચાર પડ્યા છે. કેટલા એવા કાર્બન છે? એક, બે, ત્રણ, ચાર. આવા કેટલા કાર્બન છે? બે. એક, બે, ત્રણ, ચાર. હાઇડ્રોજન કેટલા? છ. એક, બે, ત્રણ, અહીંયા ચાર, પાંચ અને છ. ચલો આણે આનું કામ કરી લીધું. હાલો, હાઇડ્રોજનની બબે થઈ ગઈ પૂરી. હવે વારો કોનો? ઓક્સિજનનો. ચલો એક, બે, ત્રણ, ચાર. ચાર ને ચાર બીજા શું કરવાના? જોડવાના. તો એ કેટલા થયા? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. હવાની માટે આ થઈ ગયા આઠ. આ થઈ ગયા આઠ. તો આ રીતે સી ટુ એચ સિક્સ એટલે કે ઇથેનમાં આ રીતે ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ હોય છે. ત્યારબાદ ઇથિનનું બંધારણીય સૂત્ર દોરો. ચલો મિથિન, ત્યારબાદ ઇથિન. ઇથિનનું બંધારણીય સૂત્ર, તો ઇથિનમાં શું આવશે? બે કાર્બન કાર્બન અને બે કાર્બન કાર્બન વચ્ચે ડબલ બંધ. તો બે સંયોજકતા આની સંતોષાઈ ગઈ. આ ત્રીજી ને ચોથી, આના માટે પણ ત્રીજી અને ચોથી. તો હાઇડ્રોજન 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 કેટલા એવા? સી ટુ, કાર્બન બે છે, હાઇડ્રોજન ચાર છે, C two H four, C two H four. ચલો કઈ રીતે જોવો? સોપાન એક, પહેલાં શું કર્યું? કાર્બન કાર્બન દોરી દીધા. પછી સોપાન બે, જે કાર્બન કાર્બન જોડ્યા એની સંયોજકતા તમારે સંતોષવાની છે. તો તમારી પાસે કેટલા છે? કાર્બન કાર્બન બે, બે કાર્બન તો લાઈનમાં જોડી દીધા. હાઇડ્રોજન ચાર, એક, બે, ત્રણ, ચાર.
હવે ત્રીજામાં શું દર્શાવ્યું છે? હવે આની સંયોજકતા સંપૂર્ણ કરો. ચલો, પહેલાની કેટલી? એક, બે, ત્રણ, એક ઘટે, દર્શાવો. હાલો, બીજા માટે એક, બે, ત્રણ, ચાર. તો આ રીતે છે તમે ઇથિનનું બંધારણીય સૂત્ર દોરી શકો કે કાર્બનની ચાર સંયોજકતા પૂર્ણ કરવા માટે અહીં કાર્બન કાર્બન વચ્ચે શું મૂકેલું છે? દ્વિબંધ મૂકેલો છે. દ્વિબંધ ન મૂકો તો આ કાર્બનની ત્રણ સંયોજકતા થાય, આ કાર્બનની પણ કેટલી થાય? ત્રણ સંયોજકતા. એટલે બંને કાર્બનની ચાર ચાર સંયોજકતાને સંતોષવા માટે વચ્ચે આપણે દ્વિબંધ કરેલો છે. ત્યારબાદ ઇથિનની ઇલેક્ટ્રોન બિંદુ રચના સમજાવો. તો ઇથિનનું અણુસૂત્ર શું છે? C two H four. ચલો, એમાં આપણે સૌપ્રથમ ઇથિનની બિંદુ રચના સમજાવી. એમાં કાર્બન, કાર્બનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? છ. કાર્બનની ઇલેક્ટ્રોન રચના બે ચાર, કેટલી છે? બે ચાર. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક, ઇલેક્ટ્રોન રચના એક. કેટલા કાર્બન છે? તો કે બે, એક અને બે, એક બે ત્રણ ચાર. આ બીજા માટે એક બે ત્રણ ચાર. હાઇડ્રોજન કેટલા છે? અહીંયા હાઇડ્રોજન મારી પાસે ચાર જ છે. કેટલા છે? અહીંયા એક, અહીંયા બે, અહીંયા ત્રણ, અહીંયા ચાર. હાલો, હાઇડ્રોજનનું કામ તો થઈ ગયું છે પરિપૂર્ણ. હાઇડ્રોજને પોતાનું કામ કરી લીધું. હવે મારે કાર્બનના કેટલા કરવાના? આઠ કરવાના. તો એક બે ત્રણ ચાર પાંચ જ થયા, તો હજી મારી પાસે ઘટે છે. હાલો, આને લઈ લઉં, અંદર લઈ જાઓ એને. ચલો, કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. આ પહેલાના. આ બીજા કાર્બન માટે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. તો અહીંયા શું કર્યું? બેના બબ્બે ઇલેક્ટ્રોનની શું કરી? એણે જોડ બનાવી. તો અહીંયા બેના બબ્બે ઇલેક્ટ્રોન, આના પણ બે, આના પણ બે, બબ્બે ઇલેક્ટ્રોને ભાગીદારી કરી. તો બે કાર્બન વચ્ચે કેવો બંધ આવ્યો? બે કાર્બન વચ્ચે આવ્યો દ્વિબંધ, જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ. ત્યારબાદ હવે આવે છે ઇથાઇન. ઇથાઇનનું ઇલેક્ટ્રોન બિંદુ નિરૂપણ સમજાવો. તો ઇથાઇન, ઇથાઇનમાં બંને વચ્ચે શું આવે? ત્રિબંધ.
બે કાર્બન કાર્બન વચ્ચે ત્રિબંધ, ત્રણ બંધ. અહીંયા એક સંયોજકતા પૂરી કરવા હાઇડ્રોજન, અહીંયા પણ એક પૂરી કરવા હાઇડ્રોજન. તો સૌ પ્રથમ હું શું કરીશ કે કાર્બન છે, કાર્બન, આ કાર્બન પરમાણુનો પરમાણુ ક્રમાંક કેટલો છે? તો કે છ, ઇલેક્ટ્રોન રચના બે ચાર. હાઇડ્રોજન પરમાણુ ક્રમાંક એક, ઇલેક્ટ્રોન રચના એક. તો મારી પાસે કેટલા કાર્બન છે? બે, એક અને બે. અહીંયા એક, બે, ત્રણ, ચાર. આ બીજા કાર્બન માટે એક, બે, ત્રણ અને ચાર. હાઇડ્રોજન કેટલા છે? બે. તો એક હાઇડ્રોજન અહીંયા, એક હાઇડ્રોજન અહીંયા. હાલો, હાઇડ્રોજનની પૂરી થઈ ગઈ સંયોજકતા. હવે કાર્બનની મારે આઠ કરવાની, આ છ અને બે આઠ. ચલો, પહેલા કાર્બનની વાત પૂરી. બીજા માટે આ છ અને આના બે, આઠ. તો અહીંયા જુઓ, બંને કાર્બને શું કર્યું? ત્રણ ત્રણ ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી. તો બંને વચ્ચે કેટલા આવશે ત્રિબંધ? બંને વચ્ચે ત્રિબંધ આવશે. શું આવશે? ત્રિબંધ. આ બે કાર્બન કાર્બન વચ્ચે સંયોજકતા પૂરી કરવા માટે ત્રિબંધથી, ત્રિપલ બંધથી જોડાયેલા હોય છે અને ઇથાઇનને કહેવાય છે એસિટિલિન. ત્યારબાદ સંતૃપ્ત અને અસંતૃપ્ત કાર્બન સંયોજનો એટલે શું? કોને સંતૃપ્ત કાર્બન સંયોજનો કહેવાય, કોને અસંતૃપ્ત કાર્બન સંયોજનો કહેવાય છે? તો સૌપ્રથમ વાત કરીએ સંતૃપ્ત કાર્બન સંયોજનોમાં. જે કાર્બનિક સંયોજનોમાં કાર્બન પરમાણુઓ એ એકલ બંધથી જોડાયેલા હોય, એટલે કે આ રીતે બે કાર્બન પરમાણુ એકલ બંધથી જોડાયેલા હોય, આવા સંયોજનને શું કહેવાય? સંતૃપ્ત કાર્બન સંયોજનો. હવે અસંતૃપ્ત કાર્બન સંયોજનો કોને કહેવાય? તો કે જેમાં કાર્બનિક સંયોજનોમાં બે અથવા તો વધુ કાર્બન પરમાણુઓ એકબીજા સાથે દ્વિબંધ અથવા તો ત્રિબંધ, દ્વિબંધ અથવા તો ત્રિબંધ, એટલે કે આ રીતે બે કાર્બન કાર્બન વચ્ચે ડબલ બંધ અથવા તો બે કાર્બન કાર્બન વચ્ચે ટ્રિપલ બંધ હોય તો આવા સંયોજનોને કહેવાય છે અસંતૃપ્ત કાર્બન સંયોજનો. આ અસંતૃપ્ત કાર્બન સંયોજનો એ સંતૃપ્ત સંયોજનો કરતાં વધુ ક્રિયાશીલ હોય છે. એટલે કે જે ડબલ બંધવાળા અને જે ટ્રિપલ બંધવાળા કાર્બન સંયોજનો છે એ એકલ બંધવાળા કાર્બન સંયોજનો કરતાં વધારે ક્રિયાશીલ હોય છે. અહીંયા એકલ બંધમાં તમને ઉદાહરણ આપ્યું છે ઇથેન, આ ડબલ બંધમાં ઉદાહરણ આપ્યું છે ઇથિન અને ટ્રિપલ બંધમાં ઉદાહરણ તમને આપ્યું છે ઇથાઇન.
સિંગલ બંધમાં ઇથેન, ડબલ બંધમાં ઇથિન અને ટ્રિપલ બંધમાં છે ઇથાઇન. ત્યારબાદ કાર્બનના પ્રથમ છ સંતૃપ્ત સંયોજનના નામ લખો, સૂત્રો લખો અને બંધારણ જણાવો. કાર્બનના પ્રથમ ત્રણ સંતૃપ્ત સંયોજનો, સંતૃપ્ત એટલે કે જેમાં શું હોય? કાર્બન કાર્બન વચ્ચે એકલ બંધ હોય. તો ચાલો એવા પ્રથમ છ ના નામ, સૂત્ર અને બંધારણ લખવાનું છે. તો સૌ પ્રથમ પેલો જે છે એને કહેવાય મિથેન. મિથેનનું સૂત્ર છે સી એચ ફોર. સી સેન્ટરમાં રાખવાનો અને ફરતી બાજુ એની સંયોજકતા પૂરી કરવાની. એટલે એક, બે, ત્રણ, ચાર, એક કાર્બન ચાર હાઇડ્રોજન. ત્યારબાદ બીજું છે કાર્બન પરમાણુની સંખ્યા બે, તો એને કહેવાય ઇથેન. ઇથેનનું અણુસૂત્ર સી ટુ એચ સિક્સ, બે કાર્બન છે. તો સૌપ્રથમ શું કરવાનું? બે કાર્બન કાર્બનને લાઇનમાં દર્શાવવાના અને ફરતી બાજુ સંયોજકતા પૂરી કરવાની. આ પેલા કાર્બનની હું સંયોજકતા પૂરી કરું છું, એક, બે, ત્રણ, ચાર. બીજા કાર્બન માટે એક, બે, ત્રણ, ચાર. અને જ્યાં જ્યાં સંયોજકતા ઘટતી હોય ત્યાં શું મૂકવાનું? એચ મૂકવાનું. તો કેટલા? એક અને બે કાર્બન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ હાઇડ્રોજન. ત્યારબાદ કાર્બન પરમાણુ જો ત્રણ થાય તો એને કહેવાય પ્રોપેન. બે, એક હોય તો મિથેન, બે હોય તો ઇથેન, ત્રણ હોય તો પ્રોપેન. Methane, ethane, propane. પ્રોપેનમાં કેટલા કાર્બન પરમાણુ? ત્રણ. ચલો તો ત્રણેયને હું લાઈનમાં જોડીશ, એક, બે, ત્રણ. હવે ત્રણેયની સંયોજકતા પૂરી કરીશ. આ પેલા માટે એક, બે, ત્રણ, ચાર, બીજા માટે એક, બે, ત્રણ, ચાર, ત્રીજા માટે એક, બે, ત્રણ, ચાર. હાઇડ્રોજન કેટલા ગણો લખો છો એ મૂક, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો ત્રણ પરમાણુ હોય ત્યારે હાઇડ્રોજન કેટલા થાય છે? સી થ્રી એચ એટ, જેને કહેવાય પ્રોપેન. હવે કાર્બન છે એ ચાર હોય તો ચારને લાઈનમાં લખો, એક, બે, ત્રણ ને ચાર. ચારેયની સંયોજકતા પૂરી કરો. આ પેલા માટે એક, બે, ત્રણ, ચાર, બીજા માટે એક, બે, ત્રણ, ચાર, ત્રીજા માટે એક, બે, ત્રણ, ચાર, ચોથા માટે એક, બે, ત્રણ, ચાર. હાઇડ્રોજન એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ. તો ચાર કાર્બન હોય ત્યારે હાઇડ્રોજન કેટલા થાય છે? દસ થાય એકલ બંધની અંદર. ત્યારબાદ જો કાર્બન પરમાણુ પાંચ હોય તો પાંચ કાર્બન પરમાણુની લાંબી લાઈન હોય એકલ બંધની, એને કહેવાય પેન્ટેન. હવે પાંચને લાઈનમાં દોરું છું, એક, બે, ત્રણ, ચાર અને પાંચ. આ પાંચ કાર્બન પરમાણુ છે, બધાની સંયોજકતા પૂરી કરું. પહેલાની એક, બે, ત્રણ, ચાર, બીજાની એક, બે, ત્રણ, ચાર, ત્રીજાની એક, બે, ત્રણ, ચાર, ચોથાની એક, બે, ત્રણ, ચાર, પાંચમું એક, બે, ત્રણ, ચાર. પાંચેય કાર્બનની શું કરી? પહેલા લાંબી કાર્બન કાર્બનની લાઈન મેં લખી દીધી. હવે પાંચેય કાર્બનની સંયોજકતા પૂરી કરીશ. જ્યાં સંયોજકતા ઘટે છે ત્યાં મેં શું લગાડ્યું? એચ. કેટલા લગાડું છું? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તો છ કાર્બન હોય, સોરી, એક, બે, ત્રણ, ચાર ને પાંચ છે. પાંચ કાર્બન હોય ત્યારે હાઇડ્રોજન કેટલા છે? બાર છે. તો આને કહેવાય પેન્ટેન. હવે છ કાર્બનની લાંબી શૃંખલા બનાવું છું. એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. આ છ કાર્બનની બનાવું છું. હવે બધાની સંયોજકતા પૂરી કરીશ. આ પહેલાની એક, બે, ત્રણ, ચાર, બીજાની એક, બે, ત્રણ, ચાર, ત્રીજાની એક, બે, ત્રણ, ચાર, ચોથાની એક, બે, ત્રણ, ચાર, પાંચમું એક, બે, ત્રણ, ચાર ને છઠ્ઠું એક, બે, ત્રણ, ચાર. હવે બધામાં હું લખીશ હાઇડ્રોજન. સંયોજકતા પૂરી કરવા માટે કેટલા જોઈએ છે? જુઓ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર અને ચૌદ. છ કાર્બન હોય ત્યારે હાઇડ્રોજન કેટલા આવે છે? ચૌદ. એક કાર્બન મિથેન, બે કાર્બન ઇથેન, ત્રણ કાર્બન પ્રોપેન, ચાર કાર્બન બ્યુટેન, પાંચ કાર્બન પેન્ટેન ને છ કાર્બન હેક્ઝેન. ક્યારે? એકલ બંધમાં લાઇનમાં ક્રમબદ્ધ જોડાયેલા હોય ત્યારે. તો આ એના નામ થઈ ગયા, આ એનું અણુસૂત્ર થઈ ગયું અને આ એનું થઈ ગયું બંધારણ. ત્યારબાદ હાઇડ્રોકાર્બન સંયોજનો એટલે શું, તેનું વર્ગીકરણ સમજાવો. કોને હાઇડ્રોકાર્બન સંયોજનો કહેવાય? તો કે જે કાર્બન સંયોજનમાં માત્ર હાર કાર્બન અને હાઇડ્રોજન. હાઇડ્રોકાર્બન એટલે કે હાઇડ્રો એટલે હાઇડ્રોજન ને કાર્બન એટલે કાર્બન. તો કે જે સંયોજનોમાં હાઇડ્રોજન અને બીજું કોણ હોય? કાર્બન. આવા સંયોજનોને શું કહેવાય છે? હાઇડ્રોકાર્બન સંયોજનો તરીકે ઓળખવામાં આવે છે. એના વર્ગીકરણ છે એની વાત કરીએ તો કે હાઇડ્રોકાર્બન સંયોજનોના બે વર્ગીકરણો છે, બે ભાગમાં વહેંચી શકાય, સંતૃપ્ત સંયોજનો અને અસંતૃપ્ત સંયોજનો. સંતૃપ્તમાં કોણ આવશે? આલ્કેન, એટલે કે બે કાર્બન કાર્બન વચ્ચે સિંગલ બંધ. અને અસંતૃપ્તમાં આલ્કીન અને આલ્કાઇન. આલ્કીન એટલે બે કાર્બન કાર્બન વચ્ચે ડબલ બંધ ને આલ્કાઇન એટલે બે કાર્બન કાર્બન વચ્ચે ટ્રિપલ બંધ.
હવે આલ્કેનનું સામાન્ય સૂત્ર છે C N H two N વત્તા ટુ. આલ્કિનમાં આમાંથી માઇનસ બે કરવાના, આને માઇનસ બે કરો તો શું થઈ જાય? C N H two N. અને આલ્કાઇનમાં હજી માઇનસ બે કરવાના, તો સૂત્રના માઇનસ બે કરો, C N H two N minus two. શું કરવાનું છે? આપણે એક જ યાદ રાખવાનું આલ્કેનનું, C N H two N plus two. દર વખતે માઇનસ બે માઇનસ બે કરતા જવાના. આમાંથી માઇનસ બે કરો તો C N H two N, એમાંથી માઇનસ બે તો C N H two N minus two કરતું જવાનું છે. જ્યાં અહીંયા તમારે શું કરવાની, જો કાર્બનની સંખ્યા તમે ત્રણ લ્યો, શું લ્યો? ત્રણ. તો અહીંયા એચ ટુ એન, તો એનની જગ્યા ઉપર ત્રણ, તો બે તેરી છ, છ ને બે આઠ, તો હાઇડ્રોજન કેટલા હોય? આઠ. એટલે ત્રણ કાર્બન કાર્બન વાળાની લાઈન કરો, એક બે ત્રણ, તો કેટલા હાઇડ્રોજન આવે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. સેમ ટુ સેમ અહીંયા કાર્બન તમે છે ત્રણ લ્યો છો તો કેટલા આવે? ત્રણ દુને છ, કેટલા આવશે? સી થ્રી એચ સિક્સ. તો એક બે ત્રણ, કેટલા તમારે કેટલા જોડવાના છે? તમારે જોડવાના છે એક બે ત્રણ, એક બે ત્રણ. તો આની ચાર પૂરી થઈ ગઈ, આની ચાર પૂરી, પણ આની ચાર પૂરી થઈ નથી. તો હું શું કરીશ? આ રીતે આપણે ચાલશે? તો આ રીતે ચાલે નહીં, કારણ કે ઓછામાં ઓછો એક તો શું આવવો જોઈએ? દ્વિબંધ. તો અહીંયા જો કાર્બનના કેટલા થઈ ગયા? એક બે ત્રણ ચાર ને પાંચ થઈ ગયા, એ નહીં હાલે. અહીંયા એક બે ત્રણ ચાર, એ બરાબર છે. તો હું શું કરીશ? તો મારે શું કરવાનું? અહીંયાથી જે છે આ એક હાઇડ્રોજન મેં કાઢી નાખ્યું. હાલો અહીંયા એક બે ત્રણ ચાર થઈ ગયા, આના ત્રણ, તો એક હાઇડ્રોજન અહીંયા મેં જોડી દીધો, થઈ ગયા છ. ટૂંકમાં જે આખી લાઈન હોય ને એમાં એકમાં શું હોય? બે કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ હોવો જોઈએ. આલ્કાઇનમાં જુઓ અહીંયા છે સી થ્રી લઈ લો, તો હાઇડ્રોજન ત્રણ દુ છ, છ માઇનસ બે તો ચાર, એચ ફોર થવા જોઈએ, ત્રણ, અને હાઇડ્રોજન કેટલા? ચાર. તો અહીંયા એકની વચ્ચે હું કરી દઉં? ત્રિબંધ કરી દઉં, તો ત્રણ ઈ થઈ ગયા, એક અહીંયા, હાલો ચાર, આની ચાર થઈ ગઈ, અહીંયા એક બે ત્રણ ચાર, હાલો થઈ ગયું આપણું કામ. ચાર હાઇડ્રોજન આવી ગયા અને બધાની સંયોજકતા સંતોષાઈ ગઈ. તો આ રીતે તમે છે એ સંયોજનો બનાવી શકો છો. એક કાર્બન હોય આમાં તો મિથેન, એકને શું કહેવાય? Methane, ethane, propane, Butane, pentane. જો ડબલ બંધ હોય તો મિથિન, ઇથિન, પ્રોપિન, બ્યુટીન ને પેન્ટીન. અને અહીંયા હોય તો એ ઇથાઇનથી ચાલુ થાય છે, ઇથાઇન, પ્રોપાઇન, બ્યુટાઇન, પેન્ટાઇન. અહીંયા એન પ્રત્યય લાગે, અહીંયા ઇન પ્રત્યય લાગે અને અહીંયા આયન પ્રત્યય લાગે. પ્રત્યય હંમેશા પાછળ લાગે છે. ચલો, આલ્કેન સંયોજનો. જે હાઇડ્રોકાર્બન સંયોજનમાં કાર્બન કાર્બન પરમાણુ વચ્ચે માત્ર એકલ બંધ હોય એને કહેવાય આલ્કેન સંયોજનો. જેમ કે બ્યુટેન, પેન્ટેન, હેક્ઝેન. બ્યુટેન એટલે પાંચ કાર્બન, બ્યુટેન એટલે ચાર, કેટલા આવશે? ચાર. પેન્ટેન એટલે પાંચ અને હેક્ઝેન એટલે છ કાર્બન. ત્યારબાદ આલ્કિન સંયોજનો. જે હાઇડ્રોકાર્બનમાં કાર્બન કાર્બન વચ્ચે દ્વિબંધ હોય આવા સંયોજનોને શું કહેવાય? આલ્કિન સંયોજનો. બ્યુટીન, પેન્ટીન અને હેક્ઝિન. એ જો બધા પાછળ શું લાગ્યું છે? ઇન પ્રત્યય. શું લાગ્યું છે? ઇન પ્રત્યય. બ્યુટ એટલે ચાર કાર્બન, પેન્ટ એટલે પાંચ અને હેક્સ એટલે છ. ત્યારબાદ આલ્કાઇન સંયોજન. તો કે જે હાઇડ્રોકાર્બન સંયોજનોમાં કાર્બન કાર્બન વચ્ચે એ એક અથવા તો વધારે દ્વિબંધ હોય એને શું કહેવાય? આલ્કાયન સંયોજનો. ઓછામાં ઓછો એક તો હોવો જોઈએ. બ્યુટાઇન, અહીંયા શું લાગ્યું? આયન. પેન્ટાઇન, અહીંયા પણ આયન. હેક્ઝાઇન, અહીંયા પણ આયન. બધાયમાં છેલ્લે આયન લાગે. આલ્કેનમાં એન, આલ્કિનમાં ઇન અને આલ્કાઇનમાં આયન પ્રત્યય લાગે છે. બ્યુટાઇન તો એમાં કેટલા કાર્બન હશે? ચાર. પેન્ટાઇન પાંચ અને હેક્ઝાઇન છ કાર્બન હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આપણો પ્રશ્ન અહીંયા થાય છે પૂર્ણ. ફરીથી મળીશું આપણા નવા પ્રશ્ન સાથે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.